કેવલ કાલે સન્ડેના દિવસે મેચ મેચ ને જોતા હતા પછી ના જમવાનું ઓર્ડર કર્યું સ્વિગી મારફતે મેકડોનલ્સમાંથી માંથી છ બર્ગર મગાવ્યા વેજ તેમાંથી સ્વિગી મારફતે ડિલિવરી થઈ સવા નવ ની આજુબાજુ પછી જમતા હતા ત્યારે વેજ બર્ગર ચાર વેજ બર્ગર હતા ને બે નોન વેજ બર્ગર નીકળ્યા ફેમિલી સાથે જમવા બેઠા હતા એમાંથી બે એક ચિકન ખોવાઈ ગયેલું ત્યારબાદ બાદ ખબર પડી કે આમાં રેડ કલરનો કાગળ આવેલો હતો એટલે જોયું ચેક કર્યું એટલે ખબર પડી કે આ ચિકન છે નાખો તો વેજનો ઓર્ડર બે ચિકન એવા ચાર વેજ એવા એટલે એક ખવાઈ ગયું પછી ખબર પડી કે આમાં એક ચિકન આવી ગયેલું છે તેથી કરીને પછી એક ચિકનનું બર્ગર લઈને અમે મેકડોનલ્ડ્સની કંપનીએ ગયા ત્યાંના મેનેજરે દોઢ બે કલાક બેસાડ્યા અને કોઈ સરખો જવાબ ન આપ્યો પછી સ્વીકાર્યું કે અમે અમારી જ ભૂલ છે અમારા સ્ટાફથી ન જ જા ઓર્ડર હતા એના કારણે બનાવ બની ગયેલો છે માફી માંગીને એવું બધું કહ્યું પણ એ ખવાઈ ગયું છે એના માટે શું તમે કઈ પ્રકારની કાર્યવાહી કન્ઝ્યુમર કોર્ટમાં કેસ કરી છે અત્યારે એડવોકેટની સલાહ પ્રમાણે ન્યાય ન્યાય મેળવવા માટે સો ટકા મળવું મારું નામ અજયસિંહ ચૌહાણ છે અને હું ક્રિમિનલ રેવન્યુ સિવિલ અને કન્ઝ્યુમર સાઇડ પ્રેક્ટિસ કરું છું શું કહેશો તમારા જે ક્લાયન્ટ છે એની સાથે શું ઘટના મારા ક્લાયન્ટ છે કેવલભાઈ પટેલ કે જેઓ ગઈકાલે રાતના સવા નવ વાગે મેકડોનલ્ડ્સમાંથી છ બર્ગર મંગાવેલા હતા વેજીટેરિયન અને જેમને વેજીટેરિયનમાં ચાર બર્ગર વેજીટેરિયન આવેલા અને બે બર્ગરિયા એ નોનવેજવાળા એટલે કે ચિકનના નીકળેલા હતા અને એ પ્યોર વેસણો વાણિયા છે અને વર્ષોથી વેજીટેરિયન છે એવા સંજોગોમાં ભૂલથી એક ચિકનવાળું બર્ગરિયું તેમણે ખાઈ લીધેલું હતું અને તે બાબતે તે કંપનીના સ્ટોરે ગયેલા અને ત્યાં જઈને આ બધી બાબતોની એને વાતચીત કરેલી કે અમે વર્ષોથી તમારા ગ્રાહક છીએ અને છ વેજીટેરિયનનું મારી પાસે બિલ છે તેમ છતાંય તમે મને બે ચિકનવાળા આપ્યા ને એના કારણે અમારા ફેમિલી મેમ્બરમાં આ એક ચિકનવાળું ખવાઈ ગયું છે તો એ બાબતે કંપનીવાળાએ બહુ વધુ પડતો કામનો ભરાવો હોય રસ હોય ઓર્ડર હોય અને જેના કારણે આવી ભૂલ થઈ ગઈ છે એ માફી માગેલ છે પરંતુ આ કારણે મારા ક્લાયન્ટ કે જે વર્ષોથી એકમાત્ર વેજીટેરિયન હોય અને એને ચિકન ખાઈ લીધું છે અને એની આસ્થા સાથે અને એ બાબતે એને જે દુઃખ લાગણી દુભાણી છે તે બાબતે મારી સલાહ લીધેલી છે અને તે માટે ભવિષ્યમાં કાનૂની સલાહ મળીએ મારા ક્લાયન્ટ મેકડોનાલ્ડ સામે અને લાગતા વળગતા દરેક વ્યક્તિઓ સામે કન્ઝ્યુમર રાહે કાયદેસરની કાર્યવાહી કરવા માટે જવાના છે